નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જુનાગઢ માંગરોળના સુપ્રસિદ્ધ કામનાથ મંદિર ખાતે આદ્રા નક્ષત્રમાં સવિશેષ દીપ સુશોભન સાથે મહાઆરતીનો લાભ લઈ અને શિવ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. માંગરોળથી સાત કિલોમીટર દૂર અતિ પ્રાચીન સુપ્રસિદ્ધ કામનાથ મહાદેવ મંદિર ખાતે ઓમ અને ગણેશ આકારમાં એકસો આઠ દીવડાની વિશેષ દીપમાળા તેમજ પુષ્પ શણગાર સાથે વિશેષ પૂજા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. માગસર માસનું મહાઆદ્રા નક્ષત્ર દિવસનું ખૂબ જ મહત્વ ગણાય છે, તો આ દિવસે શિવ દર્શન અને શિવલિંગની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. કામનાથ મહાદેવ મંદિર ખાતે આદ્રા નક્ષત્રમાં સવિશેષ દીપ સુશોભન સાથે મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે પ્રથમ દીપ પ્રગટાવી દીપમાળાની શરૂઆત કરવામાં આવી. તેમજ અન્ય ઉપસ્થિત શિવભક્તો દ્વારા દીપ પ્રગટાવી અને વિશેષ શિવ ઉત્સવની મહાઆરતીનો લાભ લેવામાં આવ્યો. તો વિશેષ દીપમાળાની સાથે કામનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની પ્રતિપદા અને આદ્રા નક્ષત્ર, આ એવો સંધિકાળ છે જ્યારે પ્રભુ શ્રી મહાદેવ શિવશંકરની જ્યોતિ સ્વરૂપે પૃથ્વી પર પ્રથમવાર પ્રાગટ્ય થયું હતું. પૃથ્વી ઉપર પહેલા માનવ શ્વાસ લેવાયા અને સમયની કાલગણનાનો પ્રારંભ થયો. એ પૂર્વેની અનાદિ નિધિનો દેવ કહેવાય છે. એ સમયની વાત છે અને એને સમસ્ત સનાતની હિન્દુ સમાજ અને વિશેષ કરીને શૈવપંથીઓ આજે માર્ગશીર્ષ માસના આદ્રા નક્ષત્રની અંદર મહાઆરતીનો વિશેષ કાર્યક્રમ અહીંયા અતિ પૌરાણિક પ્રાચીન શિવાલય મનોકામના મહાદેવ કામનાથના સાનિધ્યે એકસો આઠ દીપ પ્રજ્વલિત કરી અને વિશેષ રૂપથી આજના પ્રસંગમાં આપણા વિસ્તારના માંગરોળ માળિયા વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આ દીપ પ્રાજ્વલ્ય કરી અને આજના વિશેષ શિવ ઉત્સવનો અત્રે ઉજવણી કરી છે અને સૌ શિવ ભક્તોએ બહુ શ્રદ્ધાપૂર્વક એમાં ભાગ લીધો છે. મહાદેવ કામનાથના ચરણોમાં દર વર્ષે પ્રતિ વર્ષ આદ્રા નક્ષત્ર પ્રારંભે માર્ગશીર્ષ માસની પ્રતિપદાના દિવસે અમે આ અખંડ જ્યોતિ અને વિશેષ રૂપથી આ દીપમાળાનો કાર્યક્રમ અહીં મહાદેવ કામનાથ સન્નિધે યોજાય છે. મહાદેવ હર.